ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણો સ્ટોરે આવી ગયા છીએ હાલ અભી. આજે ભાઈ ગુરુવાર છે અને આજ તો ભાઈ ડિલિવરી પણ આવવાની છે બિયરની બધી ખાસી એવી. ઓર્ડર બહુ મસ્ત કરેલો. અને કાલ ભાઈ અમે બહાર ગયા હતા, પાણી બાણી ભરવા ગયા હતા. અમે તમને એક વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકેલો ભાઈ, કે જે અમે વૃક્ષ લાયા હતા શાકભાજી, એ મેં વાયેલું છે. પહેલી વખત ખેતી કરી છે અમેરિકામાં. આપણે ભાઈ ખેતીમાં તો પાછા ના પડીએ, ખેડૂત પુત્રને કશું શીખવાડવું ના પડે. અને ભાઈ, આજ તો ઓર્ડર સવારમાં સેન્ડ કર્યો જેપોલોપનો, કાલ ડિલિવરી આવશે 100%. હું બધું બતાવી તમને એક એક વસ્તુ પાઉં ફરીથી. પહેલાં વિડીયો બનાવતો તો એમાં પણ બતાવીશ અને આમાં બતાવીશ હું કે ભાઈ કઈ કઈ વસ્તુ આવી છે આ વખતે નવી, શું આવ્યું છે શું નહીં. એ આજે જેપોલોપ એટલે શું હતું? જેપોલોપ એટલે એક ડિસ્ટ્રીબ્યુટર કંપની છે ભાઈ. એટલે હું તમને બતાવીશ, એ પણ બતાવવાનો ટ્રાય કરીશ. તો ભાઈ, આજે આપણે બને તો બધું બિયર કેટલું બધું આવ્યું છે, કેટલો સ્ટોક આવ્યો છે હું તમને બતાવીશ. પહેલાં હું બિયર કેટલું આવ્યું છે હું બતાવીશ અને એના પછી હું ફિલઅપ કરી એના પછી બતાવે કે ભાઈ આટલી જગ્યાએ ફિલઅપ કર્યું, બધું ખૂબ સ્ટોક કરી દીધો. કારણ કે ભાઈ સમર છે ને, એટલે હાલ બી બહુ જ હશે બિયર, એના કારણે અત્યારે આપણે સ્ટોક ફૂલ કરી દીધો અને ઓર્ડર પણ વધારે છે આ વખતે. અને ભાઈ બહારનું વાતાવરણ હું તમને હાલ બતાવી દઉં, બહાર કેવું છે એ, આજનું વેધર બહાર કેવું છે શું છે હું તમને બતાવી દઉં. જો બહાર આપણા ભાઈ આપણે ન્યૂઝપેપર, આ જો ન્યૂઝપેપર આપણે રોજ એવરીડે આવે જ છે બધા અલગ અલગ અલગ. જેમાં આપણે ગુજરાત સમાચાર, સંદેશ, દિવ્ય ભાસ્કર આવે ને, એમાં અલગ અલગ કંપનીનો બધો આવે છે. જો ભાઈ, આ આજનું વાતાવરણ બહુ જોરદાર તડકો છે. આપણે તો ભાઈ ઇન્ડિયા હોય ને બપોરે જાણે 2 વાગ્યા હોય એવો કડકડતો તાપ પડે હાલ બી, જબરજસ્ત ગરમી હાલ તો. અહીંયા 85 90 સમથિંગ હશે ભાઈ આ નિયમસરમાં. ઓકે, હું નિયમસરથી બતાવી રહ્યો તમને. આપણે 2 લાખ ને 1 લાખ ડોલર વિન થયેલી ટિકિટ છે આપણા સ્ટોરમાંથી. હાલ ભાઈ ગરમી એટલી બધી છે ને, ઓખો તો હતા, કારણ કે શું ભાઈ આ બહાર ઠંડામાં રહેલા બધા દિવસે અને હવે આજ ગરમી એકદમ બહુ પડી છે, એટલે હવે ખબર નહીં કેટલા દિવસ સુધી પડશે. બે દિવસ પછી પાછો વરસાદ છે, એટલે અહીંયા ગરમી વધારે પણ ના ભાઈ વરસાદ આવી જાય. અહીંયા ભાઈ ઊંધું છે, ગરમી જોર પડશે ને તો બધો ઝાડ ખીલશે અને આપણે ગરમી પડે તો બધું બળી જાય, પણ અહીંયા ગરમી પડે ને તો બધું ખીલે. જો હું બતાવી દઉં કેવું ગ્રીન ગ્રીન થઈ ગયું છે, બધું ગ્રીન ગ્રીન. પણ આના વસ્તુ શિયાળામાં બધું સુકાઈ જાય, ઠંડીમાં બધું બળી જાય અને આપણે ઠંડી બધું મસ્ત થાય. એટલે ભાઈ બધું ઊંધું છે અહીંયા આપણું ને ત્યાંનું વેધરનું. જો ભાઈ, આજે આપણે ડિલિવરી આવી, હું બતાવું તમને. જો બધી ડિલિવરી આજ આવેલી છે.
Big order today. પહેલાં છેલ્લા સુધી અહીંથી ચાલુ થાય કોરોનાથી, કોરોનિતા ત્યાં બધું જ ભાઈ આજે આવ્યું. બહુ મોટો ઓર્ડર આજે. અમારા જનરેટર ફરે ભ્રૂમ ભ્રૂમ. ભાઈ, સમર આવ્યું ને એટલે બધું બિયર બહુ જવાનું. જો સ્ટોક પાછળ આટલો સ્ટોક આપે છે, વધારે નહીં પણ સ્ટોક ચાલુ કરે, ધીમે ધીમે કરવાનો. આ બિયર કુલર આપણું. ગાર્બેજ આ બાજુ. તો આપણે બહાર જતા રહ્યા, ઠંડુ બહુ હોય. 5:27, 5:30. પણ આપણે બીજી જ છે બહાર ભાઈ. જો ભાઈ, 5:30 ને બહાર કેવું વાતાવરણ. હાટ ભાઈ, ટ્રાફિક ટ્રાફિક છે બહાર તો. હે, રોડ ઉપર ટ્રાફિક, પબ્લિક નીકળે ખરી પણ ગાડીઓ એસી સિવાય તો નીકળતી જ નહીં બહાર. હાટ બહુ વાતાવરણ ભાઈ બહાર. 5:30, 6 વાગવા આવ્યા પણ જો અજવાળું કેટલું બધું હોય ભાઈ. હાલ બી એટલી ગરમી હે ને તો બધી પબ્લિક બૂમો પાડે હાલ, બરાબર. અહીંયા હાલ જેટલા કસ્ટમરો અહીંયા આવે ને એટલે એમ જ કે બહુ હાર્ડ, બહુ હાર્ડ છે. પણ અહીંયા 35 ડિગ્રી ગરમી પડી ને તો પણ પબ્લિક રહી નહીં શકતી. તો પછી આપણે તો ભાઈ 45-50 ડિગ્રી તો આમાં શું હાલત થવાની? આવી જ રહ્યું ભાઈ, આ તો આપણે ચાલીએ ઓય તો બધા આવી રહ્યું. ઓય તો તાકાત નહીં ને આપણી ગરમીમાં રહેવાની, કારણ કે આટલી ગરમી પડે ને તો પણ આઈસ ઠંડુ પી પીને પી પી આખો દાડો રહી જ નહીં શકતા ભાઈ. અંદર આવો ને તો too much, too much hard, too much hard કર. જો ભાઈ, કટિંગ કરવા મશીન, લોન કટિંગ. આપણે કાલે જ વાવેતર કર્યું, હવે તો કાપવાના તો સારું હો. અને કહી દીધું હો. આગળ પાછળ ગેર પાડવાનો, બીજું કોઈ નહીં રેસ. આ બધું ક્લીન કરવાનું આપણે છેક સુધી. આપણા એરિયાની અંદર આવતું છે ને એ બધું કટિંગ કરશે. જો મશીન કેવું હોય. જોર ઉડાડે. ત્યાં જશે, ત્યાં કમ્પ્લીટ કરી દેશે.
પતી ગયું બંધા લાગી. હવે પેલું બીજું મશીન લઈને આવશે. જો કેવું છે, જો અંદર ગાડી મૂકી દીધું. આ ડમ્પર લઈને જ આવે રોય. જો હાથથી ફેરવવાનું મશીન લાવી દીધું અને જે કોના રહી ગયા ને બધા ફેરવી દેશે કમ્પ્લીટ. જો ભાઈ, પેલો બ્લોવર મારે, આખા આખા કમ્પાર્ટમેન્ટમાં માર દેશે રૂએ ફૂંકણીઓ. બધું ક્લીન કરી દેશે ભાઈ. જોયા, આટલું બધું કામ કરવાના કેટલા પૈસા લે છે એ હું તમને બતાવું હમણાં. બધા કમ્પ્લીટ મસ્ત કટિંગ કરી દીધું હો. હું તમને બધું ક્લીન કરીને બતાવી દઉં. બધું મસ્ત ક્લીન. જો, આપણે પેલા જૂના જમાનામાં આવતું હતું ભાઈ, ખબર ફાઇટર ગયું દવા છાંટવા માટે, એવું જ છે એક્ઝેક્ટ. બ્લોવર અવાજ બહુ કરે ભાઈ આ. જો ભાઈ, કામ પૂરું કરીને પતી ગયું હવે એનું. હવે એ અહીંયા આવશે આપણા જોડે પેમેન્ટ લેવા માટે. બધું ક્લીન કટિંગ કરી દીધું હોય. આપણે હમણાં બતાવી દઉં બહાર કેવું એને કટિંગ કર્યું, શું કર્યું, કેટલું ક્લીન કર્યું હું બતાવી દઉં, પણ પૈસા લઈ લેશે યાર. અહીં બધું ક્લીન કરી દીધું એને, હવે નીકળી જશે. કેવું બંકેટ લઈને આવે ને ગાડીનું.
How we doing?
It's good. All done?
Everything's done. Everything's done.
How much?
60.
60. આપણે 60 બાક આપી દઈએ ભાઈ એને.
60.
60 રૂપિયા થયા. 1, 2, 3, 60, 1, 2, 3, 60.
Gracias.
Thank you boss, gracias.
Gracias. I'll see you soon, all right?
Okay.
3 weeks, 4 weeks.
Yes.
When it gets tall again.
Yeah, tall again.
All right. What'd you plant over there? You know the name?
No.
Basil?
Tomato, tomato, tomato.
Oh, tomato.
Yeah, tomato, chili.
Chili. Okay.
Tomato and chili.
Good job.
Yeah.
Keep watering it.
Yeah, every day.
Especially today.
Every day watering.
It's too hot today.
Last night already fill this one.
Yeah.
Last night.
Keep the ground wet.
Yeah.
Yeah, don't let it dry.
Yeah.
All right, man.
Thank you, buddy. Have a good day.
Yes, sir. I'll see you soon.
Yeah, thank you.
ભાઈ, વાગવા વાગી 8, આપણે આવી ગયા કુલરમાં. હવે બધું ખાસું બધું ખાલી થઈ ગયું. જો આ બધું ખાલી છે ને, એ બધું ભરવાનું છે. હવે ફટાફટ જેટલું થાય એટલું ભરી દઈએ, કારણ કે કાલ ફ્રાઈડે હોય ભાઈ, એટલે ફટાફટ ગોઠવવું પડશે. આ કુલર ભરતા ભરતા આપણા ભાઈ જ્યુસ પણ આવી ગયો ચીકુનો. જોઈ લે, જોઈ શકો તમે ચીકુનો જ્યુસ. તો ચીકુનો જ્યુસ પણ આપણા જોડે જોડે પીએ અને ફટાફટ કુલર સેટઅપ ભરી દઈએ. ભરે પછી બહાર જઈએ પાવ, કારણ કે રેગ્યુલર કોમ હોય જ છે 8 વાગ્યા પછીનું કચરા પોતું ને બધું. તો ફટાફટ કુલર ભરી દઈએ તારે. જો ભાઈ, આપણે એટીએમ જાય રહ્યું, એટીએમમાં મની ફિલઅપ કરવાની. આપણે તો કણીઓ તો કરતાં અલગ આવે આખું એટીએમ. આવી રહ્યો અમારો પ્રાઇવેટ એટીએમ. આપણે ત્યાં તો બધા બેંકોના એટીએમ હોય, અમારા સ્ટોરનું પોતાનું જ એટીએમ છે. બધા અલગ અલગ હોય, કમિશન પણ અલગ અલગ આવતા હોય છે, 2.5%, 3%, સ્ટેટ વાઇઝ અલગ અલગ હોય છે. તો હવે આપણે જો ખોલ્યું, હવે ભરી દઈએ મની. આ મની ભરવા માટેની બેગ. જો ભાઈ, આવી કી આવે છે બધી જગ્યાએ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ કી હોય છે. આ એલન કી હોય, બરાબર. એલન કીથી હવે ખોલી દઈએ આપણે. હાલ મેં મની નાખી અંદર, હાલ પૈસા ભર્યા અંદર. જો પૈસા હાલ મેં મૂક્યા, વાપરી દેવાનો, ચાવી કાઢી લેવાની અંદર. પૈસા નાખ્યા, એ પૈસા નાખીને અંદર સિસ્ટમમાં સેવ કરી દેવાનું, એડ કરી દેવાનું. તો હું મારી રીતે એડ કરી દઉં. તો મેં પાસવર્ડ મારી દીધો. પાસવર્ડ મારીને હવે ખુલશે સિસ્ટમ, લોગિન થઈ. Settlement, add to cash. હવે કેટલે પૈસા નાખ્યા જો, છેલ્લી 14 લાસ્ટમાં, અને કેટલી નાખવાની નવી. મેં ભરી 45. Okay, apply. ચિઠ્ઠી બહાર આવી છે, સિસ્ટમ એડ થઈ જશે. અવાજ આવશે ડ્રૂમ. સક્સેસફુલ આવી ગયું. Cancel, cancel. અવાજ આવ્યો ડ્રૂમ. એક 30 સેકન્ડ ચાલુ થઈ ગયું. લ્યો, એડ થઈ ગયા પૈસા. આ ચિઠ્ઠી એની. ભાઈ, રાતના વાગી ગયા 10. હવે આપણે એક વાર ખાલી આ પાછા ચેક કરી લઈશું કુલર, અને પછી પાછો થોડું અરે બહાર જઈશું, લોટરી બોટરી બધું લખીશું. ટાઈમ ક્લોઝિંગનો ટાઈમ ભાઈ થઈ ગયો. હવે પાણી બાણી ભરવાનું હોય એને જોઈ લઈએ એકવાર, તો ભરી દઈએ.
તો ભાઈ, આજે આખા દાડાનું બધું ભરી તો દીધેલું જ છે, હમણાં જ આવ્યા હતા ભાઈ, તો તમને ખબર છે વિડીયોની અંદર. તો આખા દાડાનું ભાઈ આપણે કટિંગ કરવાનું, કે રીતે કટિંગ કર્યું, શું કર્યું એ મેં તમને બતાવ્યું, બરાબર? હવે એના સિવાય કોઈ અલગ અહીંયા અમેરિકામાં આવતું નહીં. આવે બધી ટેકનોલોજી અલગ અલગ આવે, મશીન થોડું અલગ આવે, બીજું બધું કોઈ અલગ આવતું નહીં. તો ભાઈ, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો 100% કોમેન્ટ કરજો અને મારા આ જ વિડીયો તમને ગમતા હોય તો 100% સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ Ravi vlog USA, Instagram ID પણ છે ભાઈ. રોજ આપણે ઇન્સ્ટાગ્રામ પર રીલ મૂકીએ જ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરે તો ફોલો કરી દેજો. તો જોતા રહો Ravi vlog USA. જય માતાજી, જય મા ઉમિયા.